હે રુદ્ર, તું અમને સત્ધર્મ કરાવવા માટે પ્રેરિત કરે. આ ShivKatha એ તો દરેકનો ઉદ્ધાર કરવા વાળી કથા. આ સૂતજી કહે, શિવ તોષ કરમ દિવ્યમ શૃણુ વત્સ રસાયણમ. હું આપને એવું રસાયણ દઈશ કે માણસ, હે રુદ્ર, તું અમને સત્ધર્મ કરાવવા માટે પ્રેરિત કરે. આ ShivKatha એ તો દરેકનો ઉદ્ધાર કરવા વાળી કથા. આ સૂતજી કહે, શિવ તોષ કરમ દિવ્યમ શૃણુ વત્સ રસાયણમ. હું આપને એવું રસાયણ દઈશ કે માણસ જીવનમાં એકવાર જો ShivKatha સાંભળે ને તો એના જન્મો જન્મ સુધારી દે છે. ઘણા બધા જન્મો થઈ ગયા. આ પુનર્જન્મ જે છે ને એ માત્ર સનાતન આપણો ધર્મ જ કહે, બીજા કોઈ ધર્મ નથી કહેતા. દરેક જન્મ સુધારી દે, ઇહલોક અને પરલોક બંને સુધારી દે. તમે જો શાંતિપૂર્વક આ ShivKatha શ્રવણ કરી હોય ને તો આ લોક તો તમારો સુધરે અને પરલોક પણ સુધરે. કેમ શ્રુતૈઃ બહુભિઃ શાસ્ત્રૈઃ. ઘણા બધા શાસ્ત્ર છે, ઘણા બધા પુરાણ છે, ઘણા બધા શાસ્ત્ર છે. પુરાણશ્ચ ભ્રમાવહૈ. ઘણા બધા કહે આ કરો આ કરો, ભ્રમની અંદર આપણને નાખે. પણ શૌનકાદિ ઋષિ મુનિઓ શૈવમ પુરાણમ એકમ હિ મુક્તિ દાનેન ગર્જતી. માત્ર એક શિવ પુરાણ એવું છે કે વ્યક્તિની મુક્તિ માટે, એની કામના માટે, એની ઈચ્છાઓ માટે ગર્જના કરે છે. એકવાર જો માણસ શિવ મહાપુરાણ શ્રવણ કરે તો એની મુક્તિ માટે શૌનકાદિ ઋષિ મુનિ આ શિવ મહાપુરાણ છે ને, આ અદ્ભુત ગ્રંથ છે. જેના ઘરની અંદર આ શિવ મહાપુરાણ હોય છે ને, ઇન્દ્રાદિ દેવો એની વાટ જુએ, એને સંપૂર્ણ સુખ પ્રદાન કરે છે મહાદેવ. આ શિવ મહાપુરાણ આ કોઈ ગ્રંથ નથી, સાક્ષાત શિવ છે. અને ગઈકાલે પણ મેં જોયું કે ભક્તિ ભાવથી ખૂબ લોકોએ મસ્તક પર આ પોથીજીને લીધા.
ચંદ્રકાંતભાઈ, આદિત્યભાઈ, પિંકલ, એમની ભાવના કેટલી શ્રેષ્ઠ કે 51 પોથીઓ સિદ્ધ અહીંયા કરીને રેશમી કાપડની અંદર આ શિવ મહાપુરાણ હોય તો આ શિવ મહાપુરાણનું વચન છે, જેના ઘરે જશે ને આ પોથી, 51 પોથી છે. તમારા ઘરે જ્યારે આ પોથી આવે ને તો એના ઘર, એના મુખ્ય દ્વાર પર આપ એની aarti ઉતારજો અને નજર પણ ઉતારજો અને કહેજો, હે ભગવાન શિવ, વિક્રમ સંવત 2082 આ નવા વર્ષની અંદર કારતક માસની અંદર આપ મારા ત્યાં પધાર્યા. તમારી જે બી મનોકામના હોય ને એ શિવજીને કહેશો ને, મને વિશ્વાસ છે, આ વ્યાસપીઠ ઉપરથી કહું છું કે એક જ વર્ષની અંદર આ જેના ત્યાં પોથી જશે ને, મારો મહાદેવ જે વિચારશું એ કરશે. આ કોઈ સામાન્ય પોથી નથી, મારો અનુભવ છે. હમણાં જ રાજકોટમાં અમે કથા કરી, એના પૂર્વે ગાંધીનગર બી કરેલી 355 જેવી પોથી. રાજકોટમાં અમે કથા કરી 555 પોથી. અને મેં મારી પાસે યાદી છે, કારણ કે આ પોથી આટલો મેં પૂર્વે કહ્યું કે આ પોથીની અસર શું છે. રાજકોટમાં અદ્ભુત કથા, વિઠ્ઠલભાઈ, દક્ષાબેન, મને હૃદયથી આનંદ થાય કે આ વિઠ્ઠલભાઈએ 9 ShivKatha કરાવી. કેટલી? 9. અત્યારે મારો ઉતારો પણ એમના ત્યાં છે. આ વિઠ્ઠલભાઈ, સુચિત્રા, 9 ShivKatha એમના સદભાગ્યની અંદર. અને હજુ કથા માંગે છે કે બાપુ નાગેશ્વરને બીજી કથા આપો. જ્યારે મારો મહાદેવ આદેશ કરે ત્યારે વિઠ્ઠલભાઈ એ બી મનોકામના શિવજી પૂર્ણ કરશે. આ વિઠ્ઠલભાઈના પરિવાર અને એમને દરેક માટે આ પોથી આપી, એના અમારી પાસે રિવ્યુ આવ્યા કે ઘણા બધાના જીવન પરિવર્તન થઈ ગયા. આ શિવ પોથીનો પ્રભાવ છે. શિવ મહાપુરાણની અંદર વર્ણન છે, કે જે પણ વ્યક્તિ આ શિવજીના નજદીક આ શિવ મહાપુરાણ અહીંયા કે નીચે બીજી પોથી મૂકી છે, બંને સમાન જ કહેવાય, એના નજદીકથી જો તમે દર્શન કરો ને તો એનું કરોડો ગણું પુણ્ય પ્રાપ્ત થાય. આ શિવનો મહિમા છે. અદ્ભુત. પિતૃના મોક્ષાર્થે શિવકથાથી ઉત્તમ કાંઈ જ નથી. જે જીવનો જન્મ ન થયો હોય ને એનો બી મોક્ષ કરાવે ને એ મહાદેવ. જન્મ ન થયો હોય એનો પણ મોક્ષ કરાવે એનું નામ છે મહાદેવ.